અને પેરામિલિટરી ફોર્સના જવાનો દ્વારા, અમારા પોલીસ જવાનો દ્વારા છોટાઉદેપુર શહેર વિસ્તારના ક્રિટિકલ બૂથ જે વિસ્તારમાં આવ્યા છે તે વિસ્તારમાં પેટ્રોલિંગ કરીને વિશ્વાસ અને શાંતિનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ચૂંટણીને લઈ પોલીસ અને પેરામિલિટરી ફોર્સ સજ્જ બની છે તેની. જી હા, 7મી મેના રોજ લોકસભા ચૂંટણી માટે મતદાન થવાનું છે અને આજે સાંજથી રાજકીય પક્ષોના પ્રચારના પડઘમ શાંત થયા છે, ત્યારે હવે મતદાનની પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં થાય, લોકો નિર્ભયપણે મતદાન કરે, લોકો ભયમુક્ત બને અને લોકોમાં એક વિશ્વાસ કેળવાય તે હેતુથી પોલીસ અને પેરામિલિટરી ફોર્સ દ્વારા જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખની અધ્યક્ષતામાં છોટાઉદેપુર નગરના માર્ગો ઉપર ફ્લેગ માર્ચ કરવામાં આવી. પોલીસ અને પેરામિલિટરી ફોર્સની આ સંયુક્ત ફ્લેગ માર્ચમાં જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખની સાથે છોટાઉદેપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર અરુણ પરમાર, જિલ્લા LCB PI Vinod Gavit, SOG PSI પણ જોડાયા હતા અને નગરના સંવેદનશીલ બૂથની વિઝિટ કરી હતી. પોલીસની ફ્લેગ માર્ચ અને બૂથ વિઝિટ અંગે જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે જણાવ્યું હતું કે
ઇલેક્શનના 48 કલાક પહેલાં મતદાતાઓમાં વિશ્વાસનું વાતાવરણ જગાડવા અને સુરક્ષાનું વાતાવરણ ઊભું કરવા, મુક્ત, ન્યાયી, નિષ્પક્ષ અને પારદર્શી ચૂંટણી પ્રક્રિયા થાય તેના ભાગરૂપે અમારા દ્વારા, અમારા અધિકારીઓ દ્વારા અને પેરામિલિટરી ફોર્સના જવાનો દ્વારા, અમારા પોલીસ જવાનો દ્વારા છોટાઉદેપુર શહેર વિસ્તારના ક્રિટિકલ બૂથ જે વિસ્તારમાં આવ્યા છે તે વિસ્તારમાં પેટ્રોલિંગ કરીને વિશ્વાસ અને શાંતિનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.